સમાચારો સાથે આગળ વધીએ. ભાવનગર શહેર અને જિલ્લામાં એક જ સરખા નંબર ધરાવતી ત્રણ બસ ઝડપાઈ છે. ટેક્સ બચાવવા માટે ત્રણ ટ્રાવેલ્સના માલિકોએ ભેગા મળીને આ કૌભાંડ આચર્યું. એક જ નંબરવાળી જુદા જુદા ટ્રાવેલ્સની ત્રણ બસોને એલસીબી પોલીસે ઝડપી લેતા ટ્રાવેલ્સ માલિકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. તપાસ કરતા ત્રણેય બસો અરુણાચલ પ્રદેશની હોવાનું સામે આવ્યું. ત્યાંના સ્થાનિક આરટીઓની ભૂમિકા શંકાસ્પદ હોવાની પોલીસે આશંકા વ્યક્ત કરી છે. પોલીસે ત્રણેય બસોને ડિટેન કરી આશાપુરા અને લીમડા ટ્રાવેલ્સના માલિકોની ધરપકડ કરી છે અને દિલાવર ટ્રાવેલ્સના ફરાર માલિકને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
કે એક જ નંબરની નંબર પ્લેટ લગાડી અને આવી ત્રણ ટ્રાવેલ્સની બસ પેસેન્જરની હેરાફેરી કરે છે. આ અનુસંધાને પીઆઈસી દ્વારા જુદા જુદા પોલીસને મોકલી અને આ હકીકત વેરીફાઈ કરતા એ સાચી હોય, જેથી આ ત્રણેય બસો ડાયમંડ, લીમડા અને એ બીજી, એ ત્રણેય બસોને હેડક્વાર્ટર લાવી વેરીફાઈ કરતા તે એક જ નંબર પ્લેટની A R zero six seven six three ટુની હોય.